એકલાને જ લઈ જાય ડીવાયએસપી સાહેબ કે. અમે કીધું એમ ન હાલે, અમે ભેગા આવશું.
હમ
પછી એ કે મારે પાંચ મિનિટ વાત કરવી છે કાલે વડિયા સિવિલ. વડિયા સિવિલ એણે વાત કરી કે અમે આરોપીને ગોતી છીએ, એમાં આ લોકો આપવાળા અહીંયા આવ્યા છે, તો એ કે અમને ડિસ્ટર્બ થાય છે, અમારે ત્યાં રહેવું કે તપાસ કરવી કે અહીંયા બધું સંભાળવું. એટલે કે મહેરબાની કરીને અમે તપાસ સો ટકા ગેરંટીથી સરખી કરશું, એકવાર લાશને ઘરે લઈ જવા દો.
સ્વીકાર.
એસપી હોતા આવ્યો હતો, એસપી અહીંયા આવ્યો હતો.
ડીવાયએસપી રાત્રે રાત્રે આવ્યો હતો.
એમ તો બધી ટીમ બધી આવી ગઈ છે, એસઓજી આ તે બધી ટીમો, અને કામગીરી અત્યારે બહુ જોરખોરથી ચાલી જ રહી છે.
એ લોકો તપાસ કરે.
કાલ રાત્રે
અને બધા ટીમ તરત કલાકોમાં જ આવી ગઈ હતી આખી અમરેલીથી પોલીસ, ધારાસભ્ય,
એટલે ઝાઝા તો એટલે આવે કે ટાઢું પડી જાય જલ્દી, તમને એવું બતાવવા કોક કંઈક કરે છે.
ના ના અને ધારાસભ્યો બધા આવી ગયા હતા અને પોલીસ વાળા.
નહીં, પોલીસ વાળાની વાત છે.
અત્યારે બધે આ વાડીઓમાં, ખેતરોમાં બધી પોલીસ જ બધી આટા મારે છે, બધી તપાસ ચાલુ જ છે.
હમ એમ નો એમ નો પકડાય, એ મોબાઈલથી પકડાય. વાડીમાં ફરવાની લક્ષ્ય ફરે તો વાંધો નહીં, પણ લોકેશનથી પકડાય.
હા, એ તો મોબાઈલ.
મારા ખિસ્સામાં ફોન લઈને આવ્યા હોય ને,
હા હા, સમયમાં ક્યારે કયો ફોન અહીંયા આવ્યો નહીં, બરાબર
આ ગામમાં જેટલા માણા રહેતા હોય, માના જેટલા માણા હોય એટલા ફોન હોય. એટલે કમ્પ્યુટરમાં એવો ડેટા હોય કે આ ગામમાં પાંચસો નંબર કાયમ હોય જ.
બરાબર.
એમ એમાં નવો નંબર
પાંચસો ને એકમો આવે ને એટલે એ નવો ગણાય અહીંના રેન્જના ટાવરમાં.
નો નહીં,
એટલે વાડીઓમાં કાંઈ થોડો અહીંથી વાડી હોય, ક્યાંય ભાગી ગયો હોય તો એનો મોબાઈલ અહીંયા આવ્યો તો ભલે હવે ફાડી નાખી દીધો હોય, પણ મોબાઈલ એનો જે છે એકવાર અંદર આવી ગયો, અહીંયા અહીંયા વાત કરી છે, આ ભેગા થઈને ભાગવું ભલે ભૈયા ગયા, એ નંબર કોના નામનો છે, ક્યાં એક્ટિવ છો, ડબલું કયું છે, એની તપાસ હોય આની.
આવે એટલે એને બરાબર તપાસ.
મોબાઈલ વગર નહીં કદાચ આવ્યો અત્યારે કોઈ કેસ
મોબાઈલ વગર નો આવી શકે, આવી ન શકે, મોબાઈલ વગર આવી ન શકે. કેમ કે આમાં આપણે એવું ધારણા રાખીને હાલીએ ચાર જણા હશે તો એક બે ગાડી હાંકવા વાળા બહાર ઊભા હશે, એક બે અંદર હશે, તો એ ભાઈ વાતું તો કરવી પડે ને, પછી કોક એને લેવા આવ્યા હશે. મોબાઈલ વગર આવી જ ન શકે, કેમ કે વાતું કે વાત તો કરવી પડે.
એ એ વાત તમારી સાચી છે. અહીંથી પેલું કૂતરું આવ્યું હતું ને, એનું અડધે સુધી ગયું, ત્યાંથી લોકેશન એનું એનું બોલાવ્યું,
ગાડી બેસીને જતા રહ્યા એટલે.
ત્યાંથી ગાડી હોય.
ત્યાંથી એક ગાડી બેસી ગયેલા છે એવું આ લોકોનો અંદાજ છે.
હા, એટલે મારું એ જ કહેવાનું છે કે મોબાઈલ વગર આવી ન શકે, મોબાઈલ વગર શક્ય નથી, શક્ય નથી.
હા, એટલે મોબાઈલ તો વપરાણો, મોબાઈલ તો વપરાણો જ હોય, બરાબર. અત્યારે આ યુગમાં તો હાવ નહીં એમ.
વાતું કરવી પડે કે આ ક્યાં પહોંચ્યા, આવી ગયા નથી, હું છે અંદર, હું છે બહાર, હું છે.
હા
બીજું કે એ રેકી કરી હોય કે કયા ગામમાં કેટલા લોકો એકલા રહે છે,
હા, એ તો પેલા એ સર્વે કર્યું જ હોય ને,
સર્વે થઈ ગયું તો તે સીધા ડેલી ડેલા કેમ
એ બેલે કેમ બરાબર.
હવે જો અત્યારે તંત્ર તો કામ સારું એમ મતલબમાં ચાલે છે જોરખોરથી. આપણે બે દિવસની રાહ જોવાની છે, શું થાય છે ને કાંઈ નિર્ણય ન આવે તો પછી આપણે આગળ વધવાનું છે. તમારો સાથ લે. આજ તમે આવ્યા બહુ સારું કર્યું, આગળ ઠેઠ આનો પાવર જાહે.
એણે સાહેબ દસ દિવસનું ગોપાલભાઈ કીધું, દસ દિવસ સુધીમાં અમે
આપણે આપ્યું છે, આપણે દસ દિવસ રાહ નથી જોવાની, બે પાંચ છ દિવસ રાહ જોવું, નહીં કાંઈ નિર્ણય આવે તો પછી
તો કીધું અગિયારમા દિવસે અમે કીધું ગાંધી સિંધિયા માર્ગે અમે કીધું પોલીસ સ્ટેશન સામે અમે ધરણા ધૂન બોલવા આવશું કીધું, બરાબર. અમારું ગામ આખે આખું અહીંયા પૂગી ગયું હતું સ્થળ માટે સિવિલ હોસ્પિટલ વળીએ. એટલે ગામનો સાથ સહકાર હારો છે. એણે દસ દિવસ કીધું છે સાહેબ.
ના ના બધા આવી ગયા છે.
નહીં, એટલે આ તો આ તો ગમે એના ઘરે આવું થાય તો ગામ
આખું ગામ હતું હવે.
હા હા,
બધા ભેગું જ રહેવું પડે.
હા, પણ આમાં કાલે કેવું હતું કે ગામનો વિષય એવો હતો કે આપણે લાશ નથી સ્વીકારી, પણ હવે લાશ સ્વીકારવી પડે એમ જ હતી ભાઈ, કારણ કે આ લોકો આપણે પેલી
હમ.
વાઇસ બહુ હતી.
ભૂલી હતી કે અમરેલી ઓમાં મુકાઈ દીધું હોત ને કોલ્સમાં તો આપણે ઉપાધિ નહોત, પણ
કોલ્ડ સ્ટોરેજ.
વડિયા સ્ટોરેજ થઈ ગયું.
કાલે જે લાશો અહીં લાવ્યા ને તો અંદર ઘુસાતું નહોતું, એવું બહુ ભયાનક થઈ ગયું. એક તો મર્ડર કેસ એમાં, હા
એટલે એમાંય સમય અહીંયા.
હા, એ તો
એમાં અને છત્રીસ કલાક અને એમાં હોસ્પિટલ થઈ ગયેલી લાશો.
હમ.
એટલે પછી ગામને સમજાવવું પડ્યું કે ભાઈ આવું આવું છે, જેના ઘેરે આ બધું.
આ શું માર્યું છે?
હવે એ તો
લોખંડ પદાર્થ મારેલા છે.
વાહે માર્યું છે કે આગળ?
આગળ
આગળ પાછળ બે કોચ કોચ છે, એક તો કોચ છે.
બે જગ્યાએ.
કોસ માર્યું છે.
મળેલી છે એમ, મારેલી એવી નક્કી નથી. જો આ રીતનું આગળ હશે બહુ નથી એમાં કઈ.
બ્રાઇટ બ્રાઇટનેસ
પછી તો વાસ બહુ એટલે
ઠીક, આ તો પોસ્ટમોર્ટમ થયેલા છે.
કાલે મનોજભાઈ આવ્યા ને સાંજે, એટલે અમે નક્કી કર્યું કે સરદારધામની મિટિંગ હતી, ત્યાંથી પછી ત્યાં જવાનું. એસપીએ શેડ્યુલ બનાવી નાખ્યો, નકર એ ચોવીસ કલાક થઈ ગઈ હોય તો અહીં આવ્યો નહોતો એસપી. પણ મનોજભાઈ મને કહેતા કે મિટિંગ પતીને જવાનું, નક્કી કર્યું એસપી પાસે.
એસપી એસપી ના છે ખરા.
હા, ખરાબ ખરાબ. એટલે પછી સાંજે એને હડબડીમાં પ્લાન બનાવીને સાંજે આ લોકો પાસે આવ્યા. ત્યાં સુધી ડોક્યુમેન્ટ નહોતું ભેગું.
એ કાલે આવ્યા હતા એસપી સાથે આવ્યા.
ડીવાયએસપી હસતા કરતા.
ફરિયાદી કોણ? હે કયા ગામ? ઢોળવા.
એ તમારો વિસ્તાર લાગી જાય ત્રણ કિલોમીટર છે,
તમારો અહીંથી ત્રણ ત્રણ કિલોમીટર.
હા, ઢોળવા જોયું.
આમ સુડા લાગી જાય.
થોડાથી જ આવ્યો. એ સચ્ચા. હા, લાવો થોડી થોડી આપો. હા, બસ, અહીંયા આવજો.
હવે આ આખી વસ્તુ કેવી છે કે ઘણી વખત એવું થાય, અમારે ગઢડા ગામમાં એકવાર ખેડૂતોને માર મારી કપા વેચ્યો ને પૈસા આવ્યા તો બીજા દી ચોર આવી ગયા. એટલે હવે આ વસ્તુ લાગત થતી જાય છે. એનો અર્થ એવો છે ટોળકી સક્રિય હોય કે કયા ગામમાં માલ વેચાણો, તો એનો અર્થ એવો છે પોલીસને ખબર હોય ટોળકી કોણ છે. મેં તો નોકરી કરી છે એટલે મને ખબર હોય કઈ ટોળકી હોય. કેમ કે કાયમ થાય છે તો ટોળકી હોય, ક્યારેક થયું હોય તો પોતે વળી કરી નાખ્યું હોય એમ આવેશમાં આવીને કે બીજી ત્રીજી રીતે. રોજ થાય તો ન મજા આવે. અલગ અલગ ગામમાં કેટલી આવી ઘટના બની.
પણ ગોપાલભાઈ, નીલીભાઈ હતા ને ત્યાં ખાલી ભાંગી કે પટકાઈ નાખ્યા. એ ગયા પછી લૂંટફાટના નવા કેસો બહુ બહુ બનાવ બનવા મળ્યા.
પણ એટલે
લીલાભાઈ
એમાં એમ છે, જો આમાં તમે પેલું કીધું આ સાવરકુંડલાનું કયું ગામ,
તંત્રની બીક જ નથી લોકોને. બવાડા બવાડા લીલિયાની બાજુમાં
લીલિયાનું ત્રાકસ, હવે ન્યા નો પકડા, એના બે અર્થ નીકળે કે ન્યા જેણે કર્યું હોય એણે જ આ કર્યું હોય તેની હિંમત વધી ગઈ હોય, હિંમત વધી જાય કે ભાઈ ન્યા નથી પકડ્યા તો આ નહીં.
ત્રાકસની બાજુમાં બવાડા, ઈ એમ કેતા હતા
એક પહેલું એવું, યા તો બે નોખી નોખી ગેંગ છે પણ આ ગેંગ એ છાપું વાંચતી હોય ક્યાંક રાખ, કેમ કે આ બધા ચોર કાંઈ એટલા સીધા ન હોય, એ છાપું વાંચતા હોય કે બીજે દી હું છપાણું, એફઆઈઆરમાં હું લખ્યું, પોલીસ હું તપાસ કરે છે, બધું ટીવીમાં જો એ જોતા હોય. મેં તો નોકરી કરી, મને ખબર છે. એટલે માનો કે ઈ ઈ ગામની ઘટના થઈને ઈ નો ચોર પકડાણા, આ વિચારે ને તો હું નહીં પકડાવું, સમજો?
હિંમત વધી
એટલે મારી હું કામ નાખે કે ભાઈ કોઈ હશે જ નહીં તો શું થાય, કોને ખબર છે હું કેવો દેખાવ છું. મારી નાખવા પાછળ માનસિકતા શું છે કે ભાઈ જેણે મને જોયો છે એને મેં મારી નાખ્યા હતા, તો હું મને ઓળખશે કેમ?
ખબર ન પડે
તો એ માનસિકતા ક્યાંથી આવી? ઓલો ન પકડાણો, હું કામ ન પકડાણો?
ત્યાં.
તો કે એને મારી નાખ્યા એટલે તો હવે હું ત્યાં આવું કરવું જોઈએ, એટલે હું નહીં પકડાવું.
બસ આ
તો એ આખો ફોલ્ટ કોનો આવ્યો? પોલીસ તંત્રનો. ભાઈ તમે અવડી મોટી સરકાર લઈને બેઠા છો અને પકડી નહીં શકો તો હવે અમારે કોના ભરોસે જીવવાનું?
ના
તમારા ટેકે હાલતો તમારથી જ નથી થાય એમ. તો એનો અર્થ એવો થયો કે હવે ગમે ત્યારે મોત આવશે કારણ વગરનું.
અને અમુક ગ્રાન્ટમાંથી પૈસા નહીં વાપરો. માનો કે સરપંચ જાગૃત હોય એને વાપરવા હોય ને સીસીટીવીમાં, તો અમુક ગ્રાન્ટમાંથી ન લઈ શકે, વૈયા પાછા જાય પણ પૈસા ન લઈ શકે ગ્રાન્ટમાંથી સીસીટીવી માટે, કે ગામમાંથી ફાળો કરીને જ ફરજિયાત રાખો.
ગામડે ગામડે સીસીટીવી.
અને અને આપે ઈ
એ તો એ તો હવે હું એ તો અલગ વિષય થઈ ગયો, પણ એ તો હું ગામડે ગામડે ફરીને લોકોમાંથી જે કાંઈ માહિતી મળે નવી નવી મળશે સરકારને કહેશું કે ભાઈ ગાઈડલાઈનમાં આટલું લઈ આવો. ઘણું ઘટતું પહેલાં જેમ કે ધારાસભ્યની ગાઈડલાઈનમાં મહણિયાનો જોગવાઈ નહોતી, મહણિયાની દિવાલ બનાવી, છાપરું બનાવ્યું, પહેલાં નહોતું, અમુક વર્ષ પહેલાં તો એટલે પૈસા નહોતા લખી શકતા. પછી ધ્યાનમાં આવ્યું, બધા રજૂઆત કરી, ગાઈડલાઈનમાં આવી ગયું, હવે અપાય છે.
ને ગાઈડલાઈનમાં અપાઈ ગયું છે ને, એમાં કેમેરો છેતાલીસ હજાર નો આવે છે, એવો કેમેરો એ મળતો જ નથી ગુજરાતમાં.
એ તો નહીં નહીં ગાઈડ એમ ન હોય, એ હું વાંચી લઈશ સીસીટીવી.
એમાં એનું કહેવાનું
એ તો લોકજાગૃતિ માટે હું બધાને જણાવીશ કે આમાં હું ગામો ગામના વિડીયોથી કહીશ કે ભાઈ આ બહુ સરકારમાં છે, કેમ કે હવે તો આ ગામડાની જરૂરિયાત થઈ ગઈ છે.
સાત ને પાંસઠ લાખ મશીન પાસઠ કરોડનું સોળ કરોડનું મેન્ટેનન્સ સુરત.
કેમ કે ખાલી ખૂનનો વિષય નથી, આમાં બહેનો દીકરીઓની ઘટના ઘણીવાર બનતી હોય છે. પછી મુદ્દામાલ આપણે સીમ શેઢેથી આવતો જતો હોય, છોકરા રમતા હોય, એક્સિડન્ટના કેસો ઘણું બનતું હોય, તો એમાં કેમેરો કામમાં આવે.
અમારે સાહેબ હમણાં થોડાક સમય પહેલા ભેંસું સોરાઈ ગયું, ત્રણ ત્રણ ભેંસું સોરાઈ ગયું.
લે
હવે ભેંસું બે પાછી આવી, એક નું આવી, પણ એ ભેંસું આવી ગઈ, પણ એનું જે પગેરું નું મેળવું, કોણ લપાઈ ગયું સોરી, કોઈ હજી સોર નો પકડો. આજથી ત્રીસ વર્ષ પહેલા ત્રણ ખૂન થઈ ગયા, એનું કાંઈ નહીં. એટલે આમ કહેવાનું છે, એટલે આની હિંમત વધી જાય આ લુખાકત.
હા, પણ કઈ થાય નહીં તો હિંમત વધી જાય ને.
હા, એની હિંમત વધી જાય છે. એને માટે સાહેબ આ તમને ભલામણ કરી છે કે કંઈક કાર્યવાહી કડક કરો
ને પણ એના માટે એના માટે એના માટે તો આપણે બેઠા છીએ કે એના માટે આ વખતે ઢીલું ન મૂકવું જોઈએ.
બસ. અને અમે ગામે આજ પહેલા
અને એમાં પોલીસનું કાયમ કેવું હોય, મેં તમને હજુ નોકરી કરી કે એ ગાળો જેવડો આપે કેટલા ગાળામાં ટાઢું પડવાનું નહીં.
નહીં રાઈટ,
દસ દી કીધા હોય ને એ તપાસના ન કીધા હોય, તમે ટાઢા પડી જાવ ને એના કીધા હોય.
એના કીધા
એટલે એ ઠેલું
ત્રણ દી કે ત્રણ દી ઘરમાં હોય
કાલે ઈ જ કીધું ને સુખાભાઈ,
ઢીલું એમ પડવાનું જ નથી ને, ઢીલું ક્યાં પાડશે?
ને, એટલે એમાં મને કહેશો તો હું આવી જઈશ. અને અને આ એને રોકાઈ જવાનું હોય તો રોકાઈ જાય તમે
હા, બોલાવાના જ છે. ન આવે
સાત સરકાર
બધા અમે લોકો, આપણે કાંઈ એવું નથી.
હા, પૂરો
પણ કહેવાનો ભાવાર્થ શું છે કે તમે કોઈની પકડશો જ નહીં
તો આ વધતું જાય કાંઈ ને
તો વધતું જાહે.
તો ભલે સુરત રહે, પણ આઠ દી રહેવું પડશે તો રહેવું નક્કી છે.
હા બસ એ
હમ
જાગૃત થવું પડે.
કારણ કે આજ આ છે કે અમારે કેવડી અહીંયા જ છે બધાને જાજા
બધા
નહીં, આમાં
ખરા.
અહીંયા છે ને
ઘણી ઘણી ઘટના નહીં,
હા,
મેજોરિટી ગઈ ત્યાં અહીંયા જ છે.
આમાં ઘણી ઘટના બને ને, માલઢોર ચોરાઈ જાય, ટ્રેક્ટર ચોરાઈ જાય, ટાયર કાઢી જાય, કપા બપા વેચ્યો હોય, મગફળી વેચી પૈસા લઈ જાય, માણા મારી નાખે.
બેટરી
આમાં કઈ કયો ક્રાઇમ બનશે એ થોડું નક્કી છે.
માણસનું કોઈ ટાંક નહીં સોરે, અહીંયાથી કોઈ સોર ન થઈ શકે, વધે જ.
એને હિંમત હિંમત વધી જ જાય, પછી ગમે એ કરે. એટલે ને એટલે આ વખતે દસ દીની વાટ જોવાને બદલે ત્રણ દી બરાબર છે.
અને આ વખતે જ મૂકવાના નથી ગામે જ.
થોડુંક આપણે તે આ દુઃખના પીરિયડમાં આઘાતમાંથી બહાર આવીએ, બે દી પછી તરત ઉઘરાણી ચાલુ જ કરવી જોઈએ.
હા હા હા, કરવાની જ છે.
સમાજને અપીલ કરવી જોઈએ, બધાને જ્ઞાતિના નેતાઓને, ભાઈ બધા વાલો,
હવે એમાં એવું છે, આજે
ઉઘરાણી તો રોજ ચાલુ કરવાની છે.
એટલે બધાનું પાણી મપાઈ જાય. એમાં કહેવાનું.
આજે રવિવાર આવી ગયો, કાલે સોમવાર, કાલે બધા આવે બેસવાનું એટલું.
હા હા બરાબર છે, આવ્યા વાર છે.
એટલે કાલથી આ ભાઈઓ કંઈક બે મહેમાનમાંથી બધામાંથી નવરા થાય પછી કઈ સમય.
હા, એટલે બે ત્રણ દીમાં આપણો આઘાત ઓછો થાય અને આવ્યા વાર પૂરો થાય એટલે તરત જવું જ જોઈએ.
હા,
અને મને કહેજો
નહીં, એને દસ દી નું સાહેબ, એને પીએસઆઈ દસ દી નું કીધું છે અમને કે દસ દી ની મુદત આપો કીધું, અગિયારમો દિવસ અમારો કીધું.
કહેવાનું જ આપણે.
અગિયાર હોય જ નહીં, ખોટી વાત. દસ દિન બધું છે ને પાણી ઢોળ પૂરું થઈ જાય, માણસ ઠરી ગુસ્સો વયો જાય.
હા, ગુસ્સો વયો જોશ
પોલીસ જે પોલીસ કાયમ જે સમય આપે ને એ તમારા મગજનો ગુસ્સો ઓછો થાય ને એનો ટાઈમ આપે પ્રક્રિયા.
બરાબર. હા, બાકી કોઈ
આજે તમને જે દાજ ચડી ગઈ અગિયાર માંથી એટલી જ દાજ હોય, માણા પછી થોડોક ટાઢો પડતો થાય ને, ટાઢો પડે પછી એટલી ટાઈટ વાત ન કરે, ઉઘરાણી
ન હોય
બે શનિવાર રાજુલા.
ન કરે.
એટલે એને લાંબો સમય આપ્યો.
એ તો કાયમ એવું હોય, ઘટના કોઈ પણ બને લાંબો સમય એટલે જ આપે તમે ટાઢા પડી જાઓ.
તપાસ સમય તપાસ સમિતિ.
એટલે તમારે સોમવાર મંગળવાર જાય કે મંગળવાર બુધવારે ઉઘરાણી એક કરવી જોઈએ, શું જવાબ આપે છે. અને હમણાં હું મળું, એવું લાગે તો સાહેબ નહીં મળું, પોલીસ નહીં મળું, બધાને મળીને પૂછી લો ભાઈ હું તમારી તપાસ છે, કાયદાની ભાષામાં વાત કરી લઉં હું, આપણને ખબર હોય તો આપણે વાત કરીએ કે એમ કાયદાની ભાષામાં.
હા, એ તો બધા છે. પીઆઈ છે બે બાર
ઈવડા ઈ જ છે એની
પીએસ પીએસઆઈ છે, પીઆઈ
વડિયાના.
વડિયામાં પીઆઈ નથી, પીએસઆઈ પીઆઈ નથી.
પીઆઈ નથી, પીએસઆઈ છે.
પીએસઆઈ આવે ને
બધા પીઆઈ ના થઈ ગયા.
પીએસઆઈ છે ને, એમને પીઆઈ
અચ્છા, પીઆઈ પીઆઈ ના ઇન્ચાર્જ છે, In charge PI, ઠીક.
in charge.
તો ડીવાયએસપી બે દી અહીંયા જ છે, આજે નથી દેખાણા.
હમ
ડીવાયએસપી સાહેબ વડિયા જ છે લગભગ.
એ વડિયા મામલતદારમાં બધાને ઉતાર આપે.
કોણ?
ચિરાગ
ચિરાગ દેસાઈ.
ઠીક, હા હા હા, ઓળખ્યા ઓળખ્યા, ત્યાં હતા તે દી એસપી ઓફિસે. હા.